નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર એવી વાત કરવાની છે કે જે તમને કાયમીને માટે લાગુ પડે. લગભગ આપણા વીડિયો જોતા હોય ને ખબર જ છે કે આ વસ્તુ છે એ કાયમી લાગુ પડે એ ટાઈપની જ બનાવતા હોય. પાછળ તમે જોશો મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ આવે છે, કેમ કે ખેડૂતના દીકરાને પોતાના ખેતરની અંદર ઊભી અને વીડિયો બનાવવાની કંઈક અનોખી જ મોજ હોય. આપણે કંઈ મોટા મોટા ગાર્ડનના શોખ રખાય નહીં, કેમ કે આનાથી મોટું ગાર્ડન કોઈ નથી. વીસ વીઘાનું ગાર્ડન કેના આગળ હોય એવડું કે ખેડૂત આગળ. તો મિત્રો, આપણે ખેડૂતના દીકરાને ખેતીમાં જ્યારે કામ ધંધો કરતો હોય અથવા તો કંઈ પણ પશુપાલનનો વ્યવસાય કરતો હોય, લાગી જતું હોય, પડી જતું હોય, નમી જતો હોય, પગ મળી જતા હોય, હાથ મળી જતા હોય, આવું ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય. તો ખરેખર જો ખેડૂતના દીકરાને ખેતરના શેઢે પાડેથી, મેં તમને આગલા વિડીયોમાં પણ કીધું હતું એને વારી કે જે વનસ્પતિ છે એ વનસ્પતિ તમે ઓળખતા હો અને એનો યોગ્ય રીતે જો તમને ઉપયોગ કરતા આવડે તો ખરેખર તમે ઘણા ખરા ખર્ચામાંથી પણ બચી શકો છો. જે કાલનો વીડિયો નાખ્યો છે ને એને તમે એકવાર પરમ દિવસનો સોરી પરમ દિવસનો વીડિયો નાખ્યો છે ને એને ટ્રાય કરીને જોજો. જેને મોઢામાં દુર્ગંધ હશે, જેના દાંત નબળા પડી ગયા હશે, જેના પેઢા કવતા હશે, જેની દાઢ દુખતી હશે, દાંતની અંદર હળો હશે, આવી ઘણી ઘણી પ્રકારની બીમારીઓમાં પણ કામ આવે છે જે મોઢાની અંદર થાય છે. કે તમને ફાંકી ખાવાથી મોઢું ખુલતું ના હોય અથવા તો ચાંદી વારંવાર પડતી હોય તો બેસ્ટમાં બેસ્ટ છે. અને એની અંદર એ વિડીયોની અંદર ઘણી બધી એવી કોમેન્ટો એવી છે કે આ વસ્તુ દિવ્ય ઔષધિ છે ખરેખર. તો આવી દિવ્ય ઔષધિ આપણે વારંવાર લઈને આવતા હોય. આ જ ઔષધિ જે છે એ ઔષધિ એના માટે છે કે તમે કામકાજ કરતા હો તો અથવા તો કોઈ પણ રીતે પડી ગયા હો, તમારો હાથ પગ છે એની અંદર મયડાઈ ગયા હોય ને હોજા આવી ગયા હોય, અમારી ભાષામાં એને એ કે તમે જે કહેતા હોય, દાખલા તરીકે મારો હાથ છે કંઈ પણ રીતે મયડાઈ ગયો અને આ હોજન આવી ગયું હોય એમાં, તો એ સૂજન ઉતારવા માટે બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે અને પશુપાલન માટે પણ આ વસ્તુ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. તો આ ઉપાય અચૂક કરજો. હું તમને વિડીયોમાં જાજી વાર આગળ વધારે વાત નથી કરતો, સીધો આપણે આપણે ટોપિક ઉપર આવી જઈએ. તો મિત્રો, આ વસ્તુ છે આને કહેવાય આવડ અમારી ભાષાની અંદર. નજીકથી કેમેરામેન દેખાડે. આની એકદમ લીલો છોડ હોય, ઘટાદાર મસ્ત મજાનો અને મધ્યમ ઊંચાઈ હોય, લગભગ વધારે પડતો રોડના કાંઠામાં અને ખરાબા વિસ્તારમાં વધારે જોવા મળે, કેમ કે આ ખેતરને શેઢે પાડે ઓછો થાય છે. આપણે આને રહેવા દેતા નથી. મેં કીધું એમ કે દવા મારી એટલે બધું આપણે હૂકવી નાખી. પણ આપણા આજુબાજુના વિસ્તારની અંદર કે જે ખરાબો હોય કે રોડ કાંઠો હોય કે ત્યાં આ વસ્તુ તમને વધારે જોવા મળશે. અને એકદમ લીલાછમ પાન, ગોળ ગોળ ઝીણા ઝીણા હોય અને આમાં અત્યારે ફૂલ નથી પણ આની અંદર પીળા એકદમ મસ્ત મજાના ફૂલ ઉગડે અને ઘર આંગણા છોડ વાવ્યો હોય તો પણ એકદમ મસ્ત લાગે. ને બીજી વનસ્પતિ છે આ છે મિત્રો આંબલી. આંબલી એટલે ખાટી આંબલી. ભાઈ કેમેરામેન નજીકથી દેખાડો એટલે ખબર પડે દર્શક મિત્રોને કે આપણે શું શું વસ્તુ લેવાની છે. તો આ ખાટી આંબલી છે. ખાટી આંબલી કે જે આપણે કાતરા ખાતા હોઈએ, તો આ બે આ બે એવી દિવ્ય ઔષધિ છે કે આને તમે તમારો હાથ કે પગ જ્યાં હોજો આવ્યો હોય આ બે સરખી માત્રામાં લઈ અને આનો એક પેસ્ટ તૈયાર કરવાની છે. એની અંદર કે જે તમારે જે ભાગ ઉપર હાથમાં કે પગમાં કે જેટલા ભાગ ઉપર સૂજન આવી હોય કે સોજો આવ્યો હોય એ સોજાના જેટલી જગ્યાએ લગાડવાની હોય એ પ્રમાણે આની પેસ્ટ બનાવવાની છે. એની અંદર કે બે મુઠ્ઠી આવળના પાન, બે મુઠ્ઠી આંબલીના પાન અને એની અંદર એક ચમચી હળદર. એનો એટલો માપ છે કે હળદર એટલે કે પીળી, ઘણા માણસો હળદર ના કહેતા હોય, પીળી કહેતા હોય. તો આ ત્રણ વસ્તુ મિક્સ કરી અને હવાર સાંજ એનો લેપ લગાવે તો બે જ દિવસમાં હોજન એની જે હોજો આવતો હોય એ ગાયબ થઈ જાય છે. અને ત્યાર પછી આ આવળનું કામકાજ તો એવું છે કે ભાંગેલા હાડકાને પણ જોડે છે, પણ આપણે એટલું બધું આગળ દર્શાવવું નથી કે આપણે આની ખબર છે એટલું જ કહી. અને મિત્રો જે આ આંબલી છે, ખાટી આંબલીના પાન, આ વસ્તુ એવી છે. હવે તમને બે વસ્તુનો એકલી એકલી વસ્તુ વાપરવાની છે ને એના મનુષ્યના શરીર માટે કેટલા ફાયદા છે ને જણાવું કે આ ખાટી આંબલી છે, આના જે કૂણા આ કમરા હોય એ તમે ખાવ તોય તમને મજા આવે. ત્યાર પછી આની ચટણી થાય છે લીલી, ખાય તો છોકરાઓને બહુ જોરદાર મજા આવે. અને ત્યાર પછી તમારી આંખની અંદર થોરનો ચીર પડ્યો હોય કે જે દુધારા થોર હોય એનો ચીર તમારી આંખની અંદર પડ્યો હોય તો એ ચીર ઉઠે એટલે કે આંખની અંદર પાક થાય. તો મિત્રો આ આંબલીના પાન છે વાટી અને એક મસ્ત મજાનું કાપડ લઈ એની અંદર આનો રસ ગાળી અને આંખની અંદર એક ટીપું સવારે, એક ટીપું સાંજે અને એક ટીપ બપોરે અથવા તો આખા દિવસમાં ચાર વખત આનો રસ નાખો તો જે દૂધાળા થોરનું દૂધ આંખમાં એ ચીર પડ્યો હોય તો એનાથી પણ ઘણી રાહત મળે છે. ત્યાર પછી આ એવી આવડ, આવડનો એક બીજો પણ ફાયદો પશુપાલન માટે છે કે પશુપાલન માટે શું ફાયદો છે કે મિત્રો આના ત્રણથી ચાર મુઠ્ઠી પાન લઈ વાટી એકદમ નાની ભાઈ નાની ટોપડી લઈ એની અંદર પેસ્ટ બનાવી, એટલે ખાલી કેટલી કે વધારેમાં વધારે અઢીસોથી ત્રણસો ગ્રામ પેસ્ટ થવી જોઈએ પાણી અને આના પાન હીખેની. આવી પેસ્ટ કરી તમારું ગમે એવા પશુને ઝાડા એટલે કે શેરામણ થયું હોય અને આપી દો સવાર સાંજ, એટલે યોગ્ય રીતે ઝાડા પણ મટી જાય. અને નાનું પાડરું હોય, પાડરુંના પેટની અંદર કૃમિ થયા હોય અથવા તો એનો ઝાડો ગઠાઈ ગયો હોય તો પણ એને આ ખૂબ મદદરૂપ થાય છે. પાડરું માટે આનો માપ રહે ખાલી બે મુઠ્ઠી પાન હવાર સાંજ, અને પાડરુંના મોઢા આગળ નાખો અને રોગાપણા પાન ખાઈ જાય તો એ પણ આનો મસ્ત ઉપયોગ થઈ ગયો કહેવાય અને મસ્ત રિઝલ્ટ પણ છે. તો આવા નવા ઔષધિના વીડિયો પણ જોવા હોય તો આપણી ચેનલ ઉપર બન્યા રહેજો. અને મિત્રો આ ફેકમ ફેક નથી, આપણે આનો અનુભવ કરેલો છે ત્યારે જ વીડિયો મૂકું. તો આ વીડિયો મને આજથી વર્ષથી પહેલાંય મૂકતા આવડતા હતા, પણ કેમ કે અનુભવ થયા વગર કોઈ વસ્તુનો વીડિયો મુકાય નહીં. તો મિત્રો આ છે આવડ અને આ છે આવળ ને આ છે આંબલી. આનો નહીં કે તમે નિદાન કરી લેજો, પછી તમારે વારંવાર ગોતવા જવું પડે નહીં. આ ખેતરને શેઢે ને તમારા આજુબાજુના વિસ્તારમાં જ થતી હશે. તો અત્યારે બસ આટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.